જય માતાજી, જય ખોડિયાર બધાને. આજે ગુરુવાર છે. જલારામ બાપા, સાઈનાથ, આપણા જે પણ ગુરુ હોય એમનો વાર, આપણે માતાજી, બધા ગુરુવાર એટલે સુંદર વાર આપણા હિન્દુ માટે. બધા જ વાર સરસ છે, પણ ગુરુવારે સ્પેશિયલ ગુરુની મહિમાનો વાર હોય છે. આજે ગુરુવાર છે તો હું તમને જલારામ બાપાના દર્શન, કાલે જલારામ જયંતિ હતી તો અમે જલારામ મંદિરે ગયા હતા અને બિઝી હોવાના કારણે હું વિડીયો અપલોડ નથી કરી શક્યો, કારણ કે આખો દિવસ મંદિરમાં કામ રહ્યું. તો બધાને જય જલારામ અને જલારામ જયંતિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આપી શકે એવું કશું છે નહીં. જય જલારામ. હવે આજકાલ લોકો ખોટું કામ કરતા ઘડી એક મિનિટ નથી વિચારતા કે મારે શું, મારે મારું કામ થઈ ગયું ત્યાં પૂરું થઈ ગયું એવું વિચારે છે. પણ કર્મ છોડતું જ નથી. તમે જન્મ ફરી લો તો એ આવીને ઊભું જ રહે છે. સારું કામ કરો તો સારું પરિણામ આપશે અને ખોટું કરશો તો ખોટું પરિણામ. કૃષ્ણ ભગવાને કર્મને બહુ સરસ કીધું છે કે જુઠ્ઠું બોલવું પાપ નથી, એવું કહે છે કૃષ્ણ ભગવાન. પણ અમુક જગ્યાએ એવું કહે છે કે જુઠ્ઠું બોલવું એ, આમ એવું કહે છે કે સત્ય બોલવું હંમેશા, પણ જુઠ્ઠું બોલવું એ પાપ નથી. તો કેવી રીતે કેવી રીતે આપણે કહી શકીએ કે હું રાઈટ છું? ધારો કે એક ગાયને મારવાવાળો દોડતો હોય અને ગાય તમારી પાસેથી નીકળી હોય અને એ ખાટકી આવીને તમને પૂછે કે તમે અહીંયાથી ગાયને જતા જોઈ, તો તમે એવું કહો કે ના ભાઈ નથી જોઈ, તો એ તમારું કર્મ બંધાય નહીં, કારણ કે એક નિર્દોષ જીવની તમે મદદ કરી છે, એટલે એ પુણ્યમાં પરિવર્તન થઈ જાય છે. એટલે અમુક જગ્યાએ અસત્ય બોલવું એ પાપ નથી, એવું કૃષ્ણ ભગવાને સરસ નાનું ઉદાહરણ આપ્યું છે, જે મેં તમને કીધું. એટલે બધી જ જગ્યાએ જૂઠું બોલવાની જરૂર નથી, પણ જે આપણને ખબર છે કે આ મારે કરવાથી કોઈકનો જીવ બચી જાય એમ છે, નિર્દોષ વ્યક્તિ બચી જાય એવો છે, કારણ કે આજકાલની જે કલયુગ છે એમાં અસત્યનું બહુ રાજ છે, તો આવી જગ્યાએ અસત્ય તમે ચોક્કસ બોલો, કારણ કે એનાથી તમારું પુણ્ય બંધાશે. દરેક જગ્યાએ અસત્ય બોલશો જે ના કામનું હોય તો બી ફસાશો. એટલે ક્યાં શું બોલવું છે, ખરેખર કોઈક બેજુબાન જાનવર હોય એનો જીવ બચી શકતો હોય તમારાથી, તો એ પણ એક પુણ્યનું કામ છે.
હવે કર્મ કોઈને છોડતું નથી અને એક સરસ મસ્ત વાર્તા છે, તમે સાંભળજો અને ચોક્કસ આમાંથી જ્ઞાન લેવાની જરૂર છે, એટલે હું તમારી આગળ રજૂ કરું છું. મને કોઈ પણ જગ્યાએથી આ બધું મળી જાય છે તો તમારી આગળ શેર કરું છું. ફેસબુક પરથી, ગૂગલ પરથી મને કોઈ પણ આવી કોઈક સારો સ્પીકર હોય છે, કોઈક સારા એવું લખતા હોય છે, એનું વાંચું છું ને તમારી આગળ રજૂ કરું છું. તો મહેરબાની કરીને હું જે આ વાંચું છું કે બોલું છું એ કોઈ કોપીરાઇટ્સ ના ગણતા, કારણ કે મને તમારો સંદેશો સારો લાગ્યો છે અને હું મારી ચેનલ થકી લોકોને મારાથી જે બને છે એ રીતે પહોંચાડવાની કોશિશ કરું છું. તો કદાચ તમારા શબ્દો હું લઈને આવતો હોઉં તો નાનો માણસ સમજીને મને માફ કરજો, પણ તમારા શબ્દો સારા છે ને જે મને ગમ્યા છે તો એને આપણે ચોક્કસ બધે ફેલાવવા જોઈએ. જેમ કે આપણે કોઈ ભજન ગાતા હોય સરસ, તો આપણે એ ભજનને વધારે આગળ પહોંચાડવા માટે સરસ હોય તો આપણે ચોક્કસ દરેક ભજનીક ગાતા હોય ને દરેકને મજા આવતી હોય, એવો જ એક મારો પ્રયાસ છે નાનો. કદાચ હું એમાં થોડોક પાછો પડતો હોઈશ, કારણ કે મને કોઈ સાહિત્યનું નોલેજ નથી, એટલે મારા બોલવામાં થોડીક નાની મોટી ભૂલ થઈ જાય તો માફ કરી દેજો અને સાંભળજો વાર્તા. બસ સરસ વાર્તા છે, રજૂ કરું છું. મહારાજ ધૃતરાષ્ટ્ર એ વેદ વ્યાસજીને માફ કરજો મહારાજ ધૃતરાષ્ટ્ર એ વેદ વ્યાસજીને પૂછ્યું, મારા એકસો પુત્ર એક સો પુત્ર મારી નજર સામે માર્યા ગયા. એટલે મહારાજ ધૃતરાષ્ટ્ર વ્યાસજીને કહે છે કે મારા સો પુત્રો મારી નજર સામે માર્યા ગયા. બહુ જ આશ્ચર્યજનક વાત છે. મને મારા સો જન્મનું બધું યાદ છે, ત્યાં સુધી મારા એવા કર્મ નથી તો મારી સાથે આવું કેમ થયું? ધૃતરાષ્ટ્ર કેટલા જ્ઞાની હશે, તેમને એમના સો જન્મનું કર્મ યાદ હતું. વિચાર કરો તમે, આટલા જ્ઞાની વ્યક્તિ હતા ધૃતરાષ્ટ્ર. ને એ કહે છે વેદ વ્યાસજીને કે મારા સો જન્મનું કર્મ મને યાદ છે અને મેં એવું કોઈ કામ નથી કર્યું કે જેનું મને આ કર્મ ભોગવવાનો વારો આવ્યો. સો એમના સો પુત્ર એમની નજરની સામે માર્યા ગયા. સરસ જવાબ આપે છે વેદ વ્યાસજી, સુંદર જવાબ છે, તમે સાંભળો. વેદ વ્યાસજીએ કહ્યું, તું તો આ સૃષ્ટિ જ્યારથી બની ત્યારથી જન્મ લઈ રહ્યો છે અને તે આવું કર્મ કર્યું હશે એટલે જ આજે તમારે ભાગે ભોગવવાનું આવ્યું. વેદ વ્યાસજીએ આગળ વાત કરતા કહ્યું કે સો જન્મ પહેલાં તું ભારત વર્ષનો એક પ્રતાપી રાજા હતો અને ધાર્મિક પણ હતો. એટલે સો વર્ષનું એમને જ્ઞાન હતું, પણ સો વર્ષ પહેલાં ત્યારે માનસરોવરના હંસો રામેશ્વરે જતા હતા અને રસ્તામાં તારા મહેલના બગીચામાં રોકાયા હતા. ત્યારે હંસના સો બચ્ચાનો જન્મ તારી બગીચામાં થયો હતો અને તું એ હંસોને સાચા મોતીનો ચારો ખવડાવતો હતો. હંસો બચ્ચાને તારા બગીચામાં મૂકીને રામેશ્વર જવા માટે ઉડી ગયા તે પહેલાં તને જવાબદારી સોંપીને ગયા હતા. એક દિવસ તારા રસોઈયાએ તેમાંથી એક બચ્ચું રાંધીને તને ખવડાવી દીધું. તને એ માંસ બહુ પસંદ આવ્યું અને કંઈ પૂછ્યા વગર જ તે રસોઈયાને આદેશ કરી દીધો કે આવું માંસ મને રોજ આપવામાં આવે. જીભના ચટાકામાં તું એ પણ પૂછતો ભૂલ પૂછવાનું ભૂલી ગયો કે આ ક્યાંથી લઈ આવશે અને આ કોનું માંસ છે, અને આવી રીતે તું હંસના સો સો બચ્ચાને ખાઈ ગયો. એ હંસો જ્યારે રામેશ્વરથી પાછા આવ્યા અને રાજાને પૂછ્યું કે અમારા એકસો બચ્ચા અમે અહીંયા મૂકી ગયા ને એ ક્યાં ગયા? એટલે ધૃતરાષ્ટ્રને પેલા હંસ પૂછે છે કે અમે તમને સો બચ્ચા અમારા આપી ગયેલા એ ક્યાં ગયા? હવે એ તો ખાઈ ગયો હતો, પેલા રસોઈયા બનાવી આપ્યો એટલે ખાઈ જાય. પછી રાજાને ખબર પડી કે રસોઈયાએ જે માંસ ખવડાવતો હતો એ આ હંસના બચ્ચાનું હતું. ત્યારે રાજા પણ ગભરાઈ ગયો, એટલે ધૃતરાષ્ટ્ર પણ ગભરાઈ ગયો. ત્યારે બધા હંસ હસી હંસ ને હંસનીએ કહ્યું કે તું આંધળો થઈને આ કામ કર્યું છે, એટલે અમે તને શ્રાપ દઈએ છીએ કે તું પણ આંધળો થઈ જઈશ અને તારી સામે જ તારા એકસો પુત્રો મૃત્યુ પામશે. જુઓ, કર્મ છોડતું નથી. એકસો વર્ષનું એને યાદ હતું, પણ એના પહેલાંનું એક કંઈક જીવન હતું એમનું, એમાં એમને આ ભૂલ કરી દીધેલી. એટલે આંધળું અનુકરણ, આપણને કોઈ કશું આપતું હોય તેને પૂછો. બધા કહે છે કે આમ ખાઓ, ગુટલી મત દેખો, પણ ક્યાંથી આવ્યું છે? કારણ કે આપણે બી હરામનું ખાઈશું તો આપણે પણ એવા થઈશું. વેદવ્યાસજીએ કહ્યું કે એકસો જન્મ પછી તારા કર્મ ઉજાગર થયા અને તારા સો પુત્ર તારી નજર સામે જ મૃત્યુ પામ્યા. એટલે સો વર્ષ એના જે પુણ્ય કરેલા હતા ને, એટલે સો વર્ષ સુધી એને દેખાયું ના, પણ જેવા સો વર્ષ પૂર્ણ થયા ને એને યાદ હતું એટલું, એટલે પછી એ ધૃતરાષ્ટ્ર બનીને આવ્યા, આંધળા બનીને આવ્યા અને સો બાળકો એની સામે મરી ગયા. તો આ તમને વાર્તા કેવી લાગી ચોક્કસ કહેજો. બહુ સુંદર વાર્તા હતી, નાની હતી પણ બહુ સમજવા લાયક હતી કે કર્મ કોઈને છોડતું નથી. તમને કોઈ કશું ખાવામાં આપે ને તમે આમ હા હા ટેસ્ટથી થઈને ખાઈ લો છો, પણ શું એ તમારા યોગ્ય છે ખરું? એટલે ખાવાની વસ્તુમાંથી જો આને આટલું બધું થઈ ગયું છે, સો બાળકોનું મૃત્યુ એને લાગ્યું, તો લોકો તો ક્યાંથી ક્યાં કરે છે આજકાલ. લોકોની જમીન પડાવી લે છે અને કોઈનું હકનું છીનવી લે છે, તો ચોક્કસ ભોગવવાનું આવશે.
એટલે ધ્યાન રાખજો, તમને તમને કોઈ જવાબદારી સોંપી હોય એને સરસ રીતે નિભાવજો, આંધળા ના થતા. તમે જેને કોઈ બીજાને જવાબદારી સોંપી હોય, કદાચ તમને કોઈ આપી હોય કામને, તમે બીજા તમારા માણસને સોંપતા હોય, તો તમારે પણ ધ્યાન રાખવાની જરૂર છે કે ક્યાંક ભૂલ મારી તો નથી થતી ને, કારણ કે રાજા છે, રાજાને હુકમ કર્યો એટલે એમને બીજાને કીધું કે ભાઈ અમને સાચવવાનું, પણ ક્યાં નુકસાન થઈ રહ્યું છે એ પણ જોવાની જરૂર છે. અને એ જ વસ્તુ આજે આપણા દેશમાં થઈ રહી છે. આપણે કોઈ સારા વ્યક્તિને બેસાડીએ છીએ અને એ બેસી જાય છે, પછી આપણે જ્યારે કામ ખોટા થતા હોય તો પૂછવા જઈએ તો કે મારા માણસોથી થઈ ગયું છે, તો જવાબદાર કોણ? કર્મ કોઈને છોડતું નથી, પાછું ફરીને આવશે. એટલે તમને કોઈ હોદ્દો મળ્યો હોય, કોઈ કોઈ લોકો વિશ્વાસ કરીને તમને કામ સોંપ્યું હોય, તો તમે તમારા માણસ પર નથી છોડી દેવાનું. તમારે પોતાએ પણ બારીકાઈથી જોવાનું છે ને ક્યાં ભૂલ થઈ છે ચોક્કસ દેખાય તો એને સુધારવાની પ્રયાસ કરજો, કારણ કે આ વધતું જશે અને એ ખોટું કરશે એમ તમારા કર્મોમાં પણ પ્લસ થતું જશે. એટલે આ સરસ કર્મની વાત હતી જે મેં તમારી આગળ રજૂ કરીને. સો ટકા સત્ય છે. અત્યારના કલયુગમાં બધા એવું કહે છે કંઈ નહીં, આમ છે ને તેમ છે, તમારી વાતને વગોડી કાઢશે. કદાચ એ સુખી હશે, બધી રીતનું સુખ સંપન્ન ભોગવતો હશે એટલે એને બધું ચાલતું, પણ હા, એના કર્મનું હતું જ્યાં લગીને બાંધીને લાવ્યો ત્યાં સુધી જ રહેશે એની પાસે. પછી એક સામટું ભગવાન લઈ પણ લે છે. એટલે કર્મ કોઈને છોડતો નથી. સુંદર વાર્તા હતી જે સો વર્ષ પછી પણ ધૃતરાષ્ટ્રને, આટલો જ્ઞાની પ્રતાપી રાજા તો એને ભોગવવાનો હોય તો આપણે તો સામાન્ય કલયુગના માણસ છે, તો કેમ આવી ભૂલ કરીએ? તો બધાને જય માતા, જય ખોડિયાર. સરસ વાર્તા હતી અને સરસ કોમેન્ટ કરજો તમે બધા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.